Hello friends, આજે આપણે બહાર મળે તેવા પીઝા પફ ઘરે બનાવીશું. એકદમ સરળ રીતે બનાવીશું. બાળકોને આ પીઝા પફ બહુ જ ભાવતા હોય છે, તો એમના માટે સ્પેશિયલી ઘરે તમે આ રીતે બનાવી અને બાળકને ખવડાવી શકો છો. બાળકો એકવાર જો આ પફ ખાશે તો બહારનો પફને પણ ભૂલી જશે, એટલા ટેસ્ટી આ પફ ઘરે બને છે. તો ચાલો ફ્રેન્ડ્સ, જોઈ લઈએ કે આ પીઝા પફ કેવી રીતે બનાવવા. તો સૌથી પહેલાં આપણે એના માટે લોટ બાંધવાનો છે. તો મેં અહીંયા ટોટલ એક કપ જેટલો મેંદો લીધો છે. એમાં આપણે મીઠું એડ કરી દઈશું, એક ચમચી તેલ એડ કરી દેવાનું છે. હવે આપણે બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને આપણે લોટ બાંધવાનો છે. તો થોડું થોડું પાણી એડ કરતા જઈ આપણે લોટ બાંધી લઈશું. તો અહીંયા આપણે જે રીતે આપણે પરાઠાનો લોટ બાંધીએ છીએ, સેમ એ જ રીતે આપણે લોટને બાંધી દીધો છે. હવે લોટને થોડીક વાર આપણે આ રીતે મસળી લેવાનો છે અને એને ઢાંકી આપણે એને દસથી પંદર મિનિટ જેવું સાઈડમાં રાખી દઈશું, જેથી લોટ આપણો સેટ થઈ જાય. ત્યાં સુધી આપણે સ્ટફિંગ બનાવી લઈશું. સ્ટફિંગ બનાવવા માટે મેં અહીંયા એક પેનમાં એક ચમચી જેટલું તેલ લીધું છે અને એક ચમચી જેટલું બટર લેવાનું છે. તો તેલ અને બટરમાં આપણે આ સ્ટફિંગ બનાવીશું. તો બટર આ રીતે મેલ્ટ થઈ જાય એટલે મેં અહીંયા ઝીણા ટુકડામાં કટ કરેલા આદુ અને લસણ આપણે આ રીતે થોડીક વાર સાતળી દેવાનું છે. લસણ ના ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો આ રીતે સતળાઈ જાય પછી આપણે તેમાં ડુંગળી એડ કરવાની છે. તો ઝીણી કટ કરેલી મેં ડુંગળી લીધી છે. ડુંગળીને આપણે થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી તેને સાતળી લેવાની છે. તો ડુંગળીને આપણે વધારે નહીં સાતળીએ, નહીં તો તે એકદમ ઢીલી થઈ જશે અને આપણે આ સ્ટફિંગ માટે વેજીટેબલ થોડા ક્રન્ચી રાખવાના છે. તો ડુંગળી થોડીક જ વાર જ આપણે સાતળીશું. ડુંગળી આપણે સતળાઈ જાય પછી આપણે તેમાં વેજીટેબલ એડ કરીશું. તો મેં અહીંયા ઝીણા ટુકડામાં કટ કરેલા ગાજર, કેપ્સિકમ, ટામેટું અને મકાઈના દાણા લીધા છે. તમે આના સિવાય કોઈ પણ વેજીટેબલ લઈ શકો છો અને તમારા બાળકોને જે પસંદ હોય એ વેજીટેબલ તમે આમાં એડ કરી શકો છો અને બીજા વેજીટેબલને તમે સ્કીપ પણ કરી શકો છો. તો અહીં આપણે બધા જ વેજીટેબલ લીધા છે. વેજીટેબલને થોડીક વાર કૂક કરી લઈશું. એના માટે આપણે મીઠું, એક ચમચી ઓરેગાનો, એક ચમચી ચીલી ફ્લેક્સ એડ કરી દઈશું. એક ચમચી જેટલી આપણે શેઝવાન સોસ એડ કરવાનો છે અને એક ચમચી જેટલો આપણે ડાર્ક સોયા સોસ એડ કરીશું અને બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. અહીંયા તમે ટમેટા કેચઅપ પણ એડ કરી શકો છો. તો અહીંયા આપણે મસાલો ટેસ્ટ કરી લેવાનો, મીઠું ઓછું હોય તો તમે અત્યારે જ એડ કરી શકો છો. તો અહીંયા આપણું સ્ટફિંગ બનીને તૈયાર છે. આપણે વેજીટેબલને વધારે કૂક નથી કરવાના, તો વેજીટેબલ ક્રન્ચી રહે એ રીતે જ આપણે કૂક કરીશું. તો અહીંયા આપણા વેજીટેબલ સરસ રીતે થઈ ગયા છે અને આપણે નીચે ઉતારીને ઠંડા થવા રાખી દઈશું. તો હવે આપણે લોટને પણ રેસ્ટ આપે લગભગ દસ મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે એમાં એક ચમચી તેલ એડ કરી અને લોટને આ રીતે થોડો મસળી લેવાનો છે.
તો લોટ એકદમ સોફ્ટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો આપણે તેમાંથી એક રોટલીની સાઇઝનું ગુલ્લું લઈ લેવાનું છે અને આપણે તેને આ રીતે રોટલીનો શેપ આપી દઈશું. હવે આપણે થોડો મેંદો લગાવી દઈશું. કોરો મેંદો લગાવી અને રોટલી વણી લેવાની છે. તો જે રીતે આપણે પરાઠો વણીએ છીએ એ જ રીતે વણીશું, ના તો વધારે જાડી ના વધારે પતલી હોય એ રીતની આપણે રોટલી વણીશું. તો અહીંયા આપણે મીડિયમ થીક રોટલી વણી લીધી છે. હવે આપણે એને કટ કરીશું. તો આપણે સાઈડની કિનારી આ રીતે કટ કરી દેવાની છે અને ચોરસ શેપમાં આપણે કટ કરવાનું છે. એટલે પહેલાં આપણે સાઈડમાંથી કટ કરી લઈશું. આ રીતે કટ કરી લેવાની. તો પફ માટે આપણે વચ્ચેથી આના બે ભાગ કરવાના છે. તો વચ્ચેથી આપણે એકદમ સરખા એવા બે ભાગ કરી લઈશું આ રીતે. તો એવી જ રીતે આપણે બધા જ લોટમાંથી આ રીતના બે ભાગ અને આવી રીતના લાંબી લાંબી સ્લાઇસમાં કટ કરી અને તૈયાર કરી દઈશું. અહીંયા આપણું સ્ટફિંગ પણ ઠંડુ થઈ ગયું છે, તો આપણે તેમાં એક ચોથાઈ કપ જેટલું મોઝરેલા ચીઝ એડ કરી દઈશું. અહીંયા તમે પ્રોસેસ ચીઝ પણ એડ કરી શકો છો. તો આ ચીઝને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને જે આપણે પફ માટે જે જે આપણે લાંબી પટ્ટી બનાવી છે તેને આપણે આ રીતે ગોઠવી દેવાની છે. તો આ રીતે ગોઠવી એના ઉપર આપણે સ્ટફિંગ ભરવાનું છે. તો જે આપણે સ્ટફિંગ બનાવ્યું છે એક ચમચી જેટલું આપણે સ્ટફિંગ આ રીતે વચ્ચે ભરી દેવાનું છે. તો આ રીતે આપણે વચ્ચે એક ચમચી જેટલું સ્ટફિંગ ભરી અને આ રીતે સેટ કરી દઈશું. હવે આપણે બીજી જે આપણે પટ્ટી રાખી છે તેને આપણે ઉપર આ રીતે ગોઠવી દેવાની છે અને ચોંટાડવાની છે. તો આ પટ્ટી આપણી નીકળી ના જાય એના માટે આપણે કિનારી ઉપર થોડુંક પાણી લગાવી દઈશું, જેથી એકદમ સરસ રીતે તેલમાં જ્યારે તળીએ ત્યારે નીકળી ના જાય. એટલે આપણે પાણી લગાવીશું તો નહીં નીકળી જાય. તો હવે આપણે જે બીજો ભાગ રાખ્યો છે તેને આપણે આ રીતે ગોઠવી દેવાનો છે અને કિનારીથી આ રીતે દબાવી અને આપણે તેને એકદમ સરસ રીતે ફોલ્ડ કરી દેવાનું છે. બિલકુલ હળવા હાથે આપણે ફોલ્ડ કરીશું તો ક્યાંય પણ બાકી ના રહી જાય કિનારી, એવી રીતે આપણે સેટ કરી દઈશું. જો કોઈ પણ ભાગ ચોંટ્યા વગરનો બાકી રહી જશે તો તેલમાં તે ખુલી જશે અને બધું સ્ટફિંગ તેલમાં ફેલાઈ જશે. એટલે આપણે આ ભાગ સરસ રીતે બંધ કરવાનો છે. પછી આપણે ડિઝાઇન પડે એ માટે આ રીતે કાંટાવાળી ચમચીથી આ ટાઈપની ડિઝાઇન કરી દઈશું અને એકદમ સરસ રીતે ફોલ્ડિંગ કરી દેવાનું છે.
તો જે રીતે આપણે સમોસા વાળતી વખતે પાણી લગાવીએ છીએ એ જ રીતે આપણે આમાં પણ પાણી લગાવ્યું છે, જેથી આપણો આ પફ ખુલશે નહીં. તો અહીંયા આપણો પફ બનીને રેડી છે, તમે જોઈ શકો છો. હવે આપણે આને ફ્રાય કરવાનો છે અને એવી જ રીતે આપણે બીજા બધા લોટમાંથી આ રીતનો પફ બનાવી અને તૈયાર કરી દઈશું. તો પફને તળવા માટે આપણે તેલ ગરમ કરવા રાખી દીધું છે. જ્યારે શરૂઆતમાં આપણે પફ એડ કરીએ ત્યારે તેલ વધારે ગરમ ના હોવું જોઈએ, જેથી આનું એકદમ બહારનું લેયર પડવાળું બનશે. તો વધારે તેલ ગરમ હશે તો આ ઉપરથી ચડી જશે અને અંદરથી કાચું રહી જશે. એટલે આપણે સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર આને તળવાનો છે અને આ પફને તળાતા લગભગ સાતથી આઠ મિનિટ જેટલો સમય લાગે છે. સ્લો ટુ મીડિયમ ગેસ પર જ આપણે તેને તળીશું. પછી આપણે આ રીતે તેની સાઈડ ચેન્જ કરી દઈશું. તો પફમાં આપણે બિલકુલ ફોલ્ડિંગ સરસ રીતે કરેલું હોવાથી તમે જોઈ શકો છો કે આ પફ આ રીતે ફૂલી જશે, અંદર બિલકુલ હવા નહીં ભરાય એટલે આપણો પફ સરસ એવો ફૂલી જશે અને આ રીતે તેની સાઇઝ ડબલ થઈ જશે. તો સેમ એ જ રીતે આપણે પફને આ રીતે સાઈડ ચેન્જ કરતું જવાનું છે અને સરસ એવો કલર આવી જાય અને તમને લાગે કે ક્રિસ્પી થઈ ગયો છે ત્યાં સુધી આપણે તળી લીધો છે. તો આ રીતે આપણા પફ તળી અને રેડી થઈ ગયા છે. તો હવે આપણે તેને એક પ્લેટમાં નીકાળી લઈશું અને એવી જ રીતે મેં બીજા પફને પણ તૈયાર કરીને રાખ્યા છે. તો આપણે એ પફને પણ આ રીતે તળી દેવાના છે. સેમ એ જ રીતે તળીશું. ગેસની ફ્લેમ આપણે સ્લો ટુ મીડિયમ રાખવાની છે અને સ્લો ગેસ ઉપર જ તેને ખસ્તા થવા દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા વેજ પફ બનીને તૈયાર છે. એટલા ક્રિસ્પી બન્યા છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય. બાળકોને જો તમે આ પફ ઘરે બનાવી અને ખવડાવશો તો બાળકો ખુશી ખુશી આ પફ ખાશે અને બહારના પફને પણ ભૂલી જશે. તો તમારા બાળકો માટે આ વેજ પફ એકવાર જરૂરથી બનાવી લેજો. આમાં આપણે ચીઝ પણ એડ કરી છે, જેથી બાળકોને ખાવાની બહુ મજા આવશે. તો તમે પણ તમારા બાળકો માટે આ પફ એકવાર જરૂરથી બનાવી લેજો. આને તમે આ રીતે લો તો આ પફને તમે લોટથી જ્યારે સ્ટફ ભરી રાખો ત્યારે તમે એને ફ્રીજમાં ડાયરેક્ટ મૂકી દેશો અને જ્યારે પણ તમારે ફ્રાય કરીને ખાવા હોય ત્યારે તમે ખાઈ શકો છો. તો તમને મારી આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો તમે તમારા ફ્રેન્ડ સર્કલ સાથે શેર કરી દેજો. મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન ફ્રેન્ડ્સ તમને મળી જાય. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ આપણે આવીને આવી નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, જય Shri Krishna. Thanks for watching.